આથી મારી અપીલ, વિનંતી અને એક સંદેશ છે. મારું નામ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ, કતારગામ, સુરત. આથી હું સર્વે જ્ઞાતિને, સર્વે સમાજને, બંધુઓને હું વૈભવ ફેમિલી ગ્રુપમાં સભ્ય બનવા જોડાવા માટે ભલામણ કરું છું, કારણ કે આ વૈભવ ફેમિલી ગ્રુપનો મુખ્ય ઉપદેશ સેવા અને સહયોગ અને સંગઠનનો છે, જે નાનામાં નાના માણસ અને મધ્યમ વર્ગના લોકોને જોડી એક વિશાળ પરિવાર બનાવવાનો, જેમાં ફક્ત 1000 જેવી જ રકમ ભરવાની થાય છે. આપ સમય વીમા કવચ મેળવી શકો છો અને આ બધી કોશિશ કાયદેસરની અને સરકાર માન્ય છે. એટલે આમાં કોઈ પણ વિચાર ન કરે કે આ પર્સનલ છે, પ્રાઇવેટ છે. ગવર્મેન્ટના રૂટ પ્રમાણે આ વૈભવ મંચ ફેમિલી ગ્રુપ બની રહ્યું છે. આના માટે આપણા જીવનમાં ક્યારે બીમારી આવે, ભગવાન કરીને 100 વર્ષના એના કરે, કંઈ વાંધો ન આવે, છતાં સંજોગે કંઈ થતા તો આ વૈભવ મંચ તરફથી મૃત્યુ બાદ 2 50 લાખથી 10 લાખ સુધીની એની અંદર સ્કીમ છે. તો દરેક ભાઈ બહેનો, બંધુઓને મારી રજૂઆત છે, મારે તમને વિનંતી છે, 1000 રૂપિયા આપણે ક્યારે નાસ્તામાં બગાડી નાખીએ એ નક્કી નહીં, પણ એક જીવન માટે ખૂબ સારું વૈભવ મંચ ફેમિલી ગ્રુપ છે. એમાં દરેક જોડાવો અને જીવનની અંદર ક્યારે મુશ્કેલીઓ આવે તો એની અંદરથી આપણે વૈભવ મંચ દ્વારા ઘણી આપણને પૈસા મળી શકે છે. માણસનું જીવન છે, ક્યારેય અકસ્માત થાય, ક્યારે બીમારી આવે, ભગવાન એને કંઈ બીમારી ના આવવા દે, પણ કંઈક ઘટના બની તો આ વૈભવ મંચ ફેમિલી દ્વારા મરણ થયું હોય અને એની તમે રસીદ આપો એટલે 24 કલાકની અંદર તમને આ ચેક મળી શકે એ હું ખાતરી આપું છું. અને એ આ રીતની સ્કીમ છે, ખાતરી આપવાની કંઈ જરૂર નથી, આ સ્કીમ જ છે કે તમને 24 કલાકની અંદર એ પૈસા મળી જાય. તો દરેક મારા ભાઈ બહેનોને ફરી પણ એ વિનંતી કરું કે તમે ક્યારેય મનની અંદર એવું ન થવું જોઈએ કે ભાઈ આ ક્યારે બંધ થઈ જશે, નહીં. આ તો કાયદેસર રીતે સરકારના નીતિ નિયમ પ્રમાણે આ વૈભવ મંચ બનેલો છે. એની અંદર દરેક જોડાવ. વૈભવ મંચ ફેમિલી ગ્રુપમાં જે સભાસદ જોડાય છે અને જોડાવાના છે તેને મારા જય હિન્દ, જય ભારત અને જય સ્વામિનારાયણ.